નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ પ્રાથમિક શાળા ભોરવા ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી જવું ન પડે એ માટે સરકારે નાગરિકોને ઘર આંગણે જ લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે તેવું જણાવ્યું હતું. સામાન્ય અને છેવાડાના માનવી સુધી જનકલ્યાણકારી સેવાઓના લાભો હાથોહાથ પહોંચાડવાના ઉદ્દેશ્યથી રાજ્યભરમાં સેવા સેતુ કાર્યક્રમની 10મા તબક્કા હેઠળ તમામ જિલ્લામાં કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લોકોની સમસ્યાઓનો સ્થળ પર જ ઉકેલ આવે તે માટે રાધનપુર તાલુકાના ભોરવા ગ્રામની પ્રાથમિક શાળા ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુ કાર્યક્રમમાં સરકારશ્રીના વિવિધ વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેના થકી લાભાર્થીઓએ લાભ મેળવ્યા હતા. નાગરિકોની તમામ રજૂઆતોનો આજના દિવસમાં સ્થળ ઉપર જ 100% નિકાલ કરવામાં આવે તે માટે મંત્રીશ્રીએ તમામ અધિકારીઓને જણાવ્યું હતું. લોકોને યોજનાકીય સહાય મેળવવા દૂર દૂર સુધી જવું ન પડે એ માટે સરકારે નાગરિકોને ઘર આંગણે લાભ મળી રહે તે માટેની વ્યવસ્થા કરી છે એમ કહેતા પંચાયત અને કૃષિમંત્રી બચુભાઈ ખાબડે પ્રાકૃતિક ખેતી અપનાવવા માટેની હાકલ કરી હતી. બહેનોને આત્મનિર્ભર બનવા માટે સરકાર દ્વારા લોન સહાય તેમજ યુવાનોને વિશ્વકર્મા યોજના થકી આપવામાં આવતી વિનામૂલ્યે તાલીમ ઉપરાંત તાલીમ ન મળતા ભાડાના ખર્ચ સહિત રૂપિયા 4000 અને પ્રમાણપત્ર સાથે કીટ પણ મળવાપાત્ર છે જેવી અનેકો યોજનાઓની માહિતી આપી હતી. આ કાર્યક્રમ થકી સરકારની સામાજિક, આર્થિક અને આરોગ્યલક્ષી યોજનાઓના લાભો લોકોને મળવાપાત્ર વ્યક્તિ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરાયું હતું, જેમાં અનેક ગામના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લેવા માટે એકત્રિત થયા હતા. આ કાર્યક્રમ દરમિયાન મંત્રી તેમજ અન્ય મહાનુભાવોના હસ્તે નિરાધાર વૃદ્ધા સહાય યોજના, ગંગા સ્વરૂપી યોજના, આયુષ્યમાન કાર્ડ યોજના તેમજ પીએમ આવાસ યોજના લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવતા કાર્યક્રમના અંતે મંત્રી સહિત અન્ય મહાનુભાવોએ વિવિધ વિભાગો દ્વારા ઊભા કરવામાં આવેલ સ્ટોલની મુલાકાત લીધી હતી. આ કાર્યક્રમ દરમિયાન પ્રાંત અધિકારી ભવ્ય નીનામા, મામલેદાર, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી શ્રી, તાલુકા પંચાયત સદસ્ય, સંબંધિત તમામ ગામના સરપંચો, આરોગ્ય ટીમ, આઈસીડીએસ ટીમ, તાલુકા પંચાયત પ્રમુખ, અન્ય પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુના કાર્યક્રમ કરી રહ્યા છે. અમે 10મા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ભોરવા ખાતે.